અરે કાલથી મને વહેલા ઉઠાડજે, મંદિર જવાનું ચાલુ કરવાનું છે.
કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે?
બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું, મનને શાંતિ મળે, દિલને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફિલિંગ આવે.
ઓહો, તમે તો સુધરી ગયા ને. પણ તમે તો એવું કહેતા હતા ને કે સારા કામ કરીએ તો મંદિર જવાની જરૂર ના પડે, એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા?
પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે, પણ નવ વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે.
એક કામ કરજો, પોણા નવ વાગે નીકળજો, એટલે રિયા ભાભી પહોંચો ને પહેલા તમે મંદિરે પહોંચી જાઓ.
એ જ પ્લાન છે. શેનો પ્લાન? કોઈ પ્લાન નહીં એવો.
પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા હતા ને તમે જે ઊભા ઊભા વાતો કરતા હતા ને, હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી.
એટલે તું મારા ઉપર શંકા કરું છું? અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી?
શંકા એની પર હોય જેની ખાતરી ના હોય, પણ તમારું તો ગેરંટી વાળું કામ છે. અને તમારે મંદિરે જ જવું હોય તો આપણે બંને જોડે જઈશું.
અરે મારે જવું જ નહીં ને ભાઈ, હેરાન હેરાન કરી મૂક્યો છે. હવે તું એકલી જ જજે.
એમ તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ? આમે હું તમારા જોડે જવાની હતી.
હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો, પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી તપાસ કરવી પડશે. અરે આપણા સમાજના એક ભાઈ મળ્યા હતા, તેમ કહેતા હતા કે તમારા ધ્યાનમાં કોઈ સારી છોકરી હોય તો બતાવજો ને મારા છોકરા માટે.
ના હો, મહેરબાની કરીને કોઈનામ પડવાની વાત ના કરતા.
પણ આપણે ક્યાં પડવાની વાત જ છે, કોકના છોકરી બતાવીએ તો કોક બૈરા ભેગો થાય અને એ ભોગવે.
હોશિયારી ના મારશો, અને કોણ કેવું નીકળે આપણને થોડી ખબર હોય.
એને મોટું મકાન છે, ઘેર જમીન છે, પૈસે ટકે સારું છે, બીજું તો હું જોવો એના.
બધું હોય પણ પોતે કમાતો ના હોય તો છોકરી બતાવ્યા પછી આપણે જ સાંભળવાનું આવે ને.
અરે કમાતો જ હશે ને છોકરો, અને એના વ્યસને નહીં કશું.
તમે જોવા ગયા હતા? લગન પછી વ્યસન નહીં નીકળે તો આપણે જ આખી જિંદગી સાંભળવાનું આવે ને. અને લગન પછી એ લોકોને ઝઘડો થાય ને તો એ લોકો એમ જ કે આ લોકોએ બતાવ્યું તું.
ભણેલા ગણેલા છોકરાઓ તો કઈ વ્યસની હોતા હશે.
હવે તો મને સહેજેય વિશ્વાસ ના થાય. તમે મને એમ જ કીધું તું કે હું એન્જિનિયર છું, એ કઈમાં પાસ તો થયા છો નહીં.
આ વરી ફરીને મારા ઉપર જ આવે છે છેલ્લે.
કાલે અગરબત્તીનું પેકેટ લેતા આવજો.
હમણાં તો લાવ્યો તો એટલી વારમાં પતી ગઈ.
હમણાંથી હું બે અગરબત્તી એસી ના, વોશિંગ મશીન ના અને ભગવાનના તો કરવાની જ.
અલ્યા ગાંડી થઈ છું, વોશિંગ મશીન ના એસી ને તો કઈ અગરબત્તી કરાતી હશે?
તો મારું કહેવું એવું જ છે, વોશિંગ મશીન ને એસી અગરબત્તી કરવા લાયા છો?
કેમ ગોળ ગોળ વાત કરું છું? જે હોય મોઢે કહી દે હેડ.
હું વોશિંગ મશીનમાં કપડાં ધોઉં ને એ તમારા મમ્મીને નહીં ગમતા, અને હું ના હોઉં ને ત્યારે એ ધોવે ને એ એમને ગમે છે.
અરે એવું ના હોય, એની ઉંમર છે એટલે એનાથી કામ ના થાય, તારાથી થાય તો તારે કરી નાખવાનું.
ચલો માન્યું વોશિંગ મશીનમાં ઉંમર અસર કરે, એસીમાં ઉંમર અસર કરે છે?
એનું ક્યાં કોઈ ના પાડે છે? આખી રાત તો ઊંઘીએ છીએ એસીમાં.
અરે મને એવું કહેતા હતા, રૂમ ઠંડો થાય ને એટલે એસી બંધ કરી દેવાનું.
તારા છે ને આવડી નાની નાની વાતોમાં ખાંચા નહીં પાડવાના, એ આપણું જ વિચારે છે ને.
સારું, હું આજથી આપણું સારું જ વિચારીશ. આપણે છે ને હવે બસમાં જ ફરવાનું, ગાડી બાઈકનો ઉપયોગ કરવાનો જ નહીં.
ભગવાન, આ તો બૈરું હારું મળ્યું છે તે બસમાં જવા દે છે, બીજું મળ્યું હોય તો.